દેવભૂમિ દ્વારકા જિલ્લાના કુરંગા ગામે પ્રાથમિક શાળામાં RSPL કંપનીનો વિરોધ થઈ રહ્યો છે. ગામની વાડીમાં ગણતંત્ર દિવસની ઉજવણી પછી ગ્રામજનોએ વિરોધ કર્યો. બાળકોને RSPL ઘડી કંપનીના નામની સાથે ટ્રોફી આપવામાં આવી. RSPL ઘડી કંપનીએ કોઈ સુવિધા ન આપી હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. કુરંગા ગામના લોકોએ RSPL ઘડી કંપની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. ના ઇસ્તેમાલ કરો, ના વિશ્વાસ કરો, ઘડી કા બહિષ્કાર કરોના નારા લગાવ્યા છે. RSPL ઘડી કંપનીએ કુરંગા ગામને દત્તક લીધેલું છે. ગામની જર્જરિત શાળાને નવી બનાવવાની ગ્રામજનોની માંગ હતી. કંપનીએ વર્ષો જૂની માંગ ન સ્વીકારાતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. નવી શાળાને બદલે કંપનીએ માત્ર નાનકડો શેડ બનાવી આપ્યાનો આરોપ કરાયો છે. હવે સરકારે શાળાનું નવીનીકરણ શરૂ કરતા કંપનીએ પોતાની ટ્રોફી આપી છે.
બહિષ્કાર કરીએ છીએ. RSPL કંપની દ્વારા અમને મળતું આવી એક ટ્રોફી આપી RSPL કંપનીને એડવર્ટાઈઝ કરતા હોવાથી અને કોઈ પણ જાતની સહાય અત્યાર સુધીમાં સાત વર્ષમાં હજી અમારે વાડી વિસ્તાર શાળામાં આપી નથી. અમે એટલી બધી રિક્વેસ્ટો, આટલી અરજીઓ કર્યા છતાં પણ અમારો કોઈ અહીંયા સાંભળ્યું નથી. અમારે એક રૂમ હોવા છતાં અમારા આટલા બાળકો રૂમમાં પ્રવેશ નતું થઈ શકતું સમાવેશ. ત્યારે અમે બહુ જ અરજી કરી, RSPL કંપનીએ અમને કઈ આપ્યું નથી. એક શેડ બનાવી આપી અને મોટો બોર્ડ લગાડી દીધો શેડ ઉપર કે અમે RSPL તરફથી આપેલ છે. આવો અમને ઇનામ વિતરણ માટે આ અમારા બાળકોને શું કામ આવે અને શું પ્રોત્સાહન કરે કે RSPL માં તમે મજૂરીએ જાઓ એના માટે કર્યું છે, શું કરે છે? એટલે આનો અમે બહિષ્કાર કરીએ છીએ. અમારે વાડી શાળામાં અમારે કંઈ પણ જોતું નથી RSPL તરફથી. અમે અમારા વાલીગણ છે, અમારા છોકરા કંપની નથી આવી ત્યારે ભણતા હતા અને હજી એ ભણશે, અમારે કાંઈ જરૂર છે નહીં.
આરએસપીએલ વાળાએ આપણે કાંઈ આપ્યું નથી, બરોબર? અમારી પ્રાથમિક શાળા છે, બરોબર? ઉર્જાવાળાએ આપ્યું છે. આ જો આ છોકરા કેટલા છે જુઓ તમે. હા, એમાં છે ને તમારે ભાઈ તો થોડુંક આમાં જોવું જોઈએ યાર. અમારે કુરંગાની કંપની છે, માં છે, અમે માં વેચી છે અહીંયા કુરંગામાં, બરોબર? આ તમારે જોવું જોઈએ. ધરતી છે ને અમારે.
સંવાદદાતા અશોક માણેક ફોન લાઈન પર જોડાયા છે. અશોક, કુરંગા ગામે પ્રાથમિક શાળામાં RSPL કંપનીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું મામલો?
વાત કરવામાં આવે તો દ્વારકાના કુરંગા ગામે Rohit Surf Excel private limited R S P L ઘડી ડિટર્જન્ટનું એક સોડા એશનું મહાકાય પ્લાન્ટ આવેલું છે. જ્યારે આ પ્લાન્ટની સ્થાપના થઈ ત્યારે બાજુનું જે કુરંગા ગામ છે તેને RSPL દ્વારા દત્તક લેવામાં આવેલું હતું. હવે દત્તક લે એટલે સામાન્ય જે જરૂરિયાતો છે એ RSPL કંપનીએ ગામની જોવાની હોય, પરંતુ વાડી પ્રાથમિક શાળા જર્જરિત હતી ત્યારે વાલીઓ, શાળાના શિક્ષકો અને ગ્રામ પંચાયત સાથે મળી અને RSPL ને અનેક વખત રજૂઆત કરી, પરંતુ RSPL આંખ આડા કાન કર્યા. જ્યારે આજે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની એ જ શાળામાં ઉજવણી હોય, જેને ધ્યાનમાં રાખી RSPL ના અમુક અધિકારીઓ જે તકવાદી હોય તેઓ નાની નાની ટ્રોફીઓ લઈ અને બાળકોને રીઝવવાનું એક અસફળ પ્રયાસ કરવાની કોશિશ થઈ, પરંતુ ગામ લોકો દ્વારા સખત વિરોધ કરી અને એ આરએસપીએલ ના અધિકારીઓને સ્થળ ઉપરથી તગેડવામાં આવેલા, જ્યાંથી એ આરએસપીએલ ના અધિકારીઓ ઊભી પૂંછડીએ ગયા હતા. જી નેહા.
બિલકુલ અશોક, જાણકારી બદલ આભાર.